ટિકિટ છે તો ટિકિટ લઈને બેઠા આવી ગયું ને હાલેલા ટિકિટ ટિકિટ આઠ માં લીધે કંડક્ટર કે આ તો બે દિવસ જૂની છે તો તારી બસ ક્યાં રોજ નવી હાલે આને હાજર જવાબી ન કહેવાય હે ભણેલા ને ગોટે નો સડાઈ દે અમુક અમુક જોક સેવા હોય કે અત્યારે દાંત નો આવે પછી આવે દાંત એક દાદા બિચારા હાથ બાર નો દાખલો કઢવવા તાલુકા પંચાયત ની ઓફિસે જતા હતા આમ પંખા વગર ની સાયકલ ને કિચોડ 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 ને વાહે ઓલો ડૂટો નીકળે ગયેલો આમ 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 સાયકલ હાલે ભાઈ દાદા ઓલા હાથ બાર નો દાખલો કઢવાઈ ગયા ને પંચાયત ઓફિસ જતા આવી દિવાલ આવી દિવાલ ને અહીંયા સાયકલ ઠેરાવી ઠેરા બબુ એ ગુગલ નો શબ્દ નથી એમાં હેઠે ઘોડે સ્ટેન્ડ ન હોય એટલે એને આડો જ મૂકવું પડે ન છૂટકે આમથી વોશમેન ભાળી ગયો કે દાદા દાદા હા સાયકલ ક્યાંથી લઈ ગયો હા સાયકલ ક્યાંથી લઈ ગયો કા આ મોટા મોટા નેતાઓ આવતા હોય આ તો ભલે ને આવે મેં તાળો મારી દીધો જરૂરી થોડુંક બધું અત્યારે સમજાય આનંદ ગમે ત્યાંથી આવે બસ નજર ચોકી હોવી જોઈએ એક ઢાળી હોય અહીંયા ઢોર ઢાકર બાંધતા હોય હવે ક્યાંય રહ્યા નથી બધા વિચાર હું એક સ્વામી એક વસ્તુ બહુ વિચાર કરું હજી અને પછી કઉ છું પ્રોગ્રામમાં આ તો ત્રીસ વર્ષ પહેલા આપણા વડીલો પાસે ઢોર ઢાકર હતા ગાયું ભેહું બાંધા રહેતા એટલે પાકો માલ મળતો પાકો માલ એટલે દહીં દૂધ ઘી છાશ માખણ સુરમાના લાડવા દૂધપાક પાક લાપસી સાદરિયું આ પાકો માલ જેટલો અમે પાકો માલ ખવર ને બાઈ અહીં ખોળામાં બેહારી બરે એટલો જ નાકેથી ઘાટો માલ બહુ આવ્યો તમે વાત જવા જો આમ શરદીથી થી હલ ભલ ભરેલા લૂંબો ઝુંબો શરદી અત્યારેથી શરદી કઈ દેખાતી નથી આઈ મિસ યુ શરદી મને શરદી યાદ આવે કેસરી અત્યારનો છોકરો ને એમ જોઈને ને કે મજા નથી તો કે ના ના પાણી જેવી શરદી થાય પાણી જેવી જોઈને પાકો માલ નથી મળતો આને અને આ તો ગામડામાં ગાયું ભેહું બાંધા રહેતા એટલે પાકા માલ મળતા અને હવે તો કોંધાને કયા પ્રકારની ભેહું છે એ જ નથી ખબર પડતી વ્યાતી નથી નકરું દૂધ દે દે જ કરે સાહેબ તો કે મેં ખૂટવા નહીં દે માખણ તો કે ખૂટવા નહીં દે ઘી તો કે ખૂટવા નહીં દે અને વાર તહેવાર માવો તો એમ મળે કે જાણી ભેં સીધો માવામાં પોદળો કરતી હોય હે આ કંઈક સારું ખવ રહો હું વાંધો છ તમને એ તો અમારે અમે શરદી થઈ જતી હતી ગંગામાં જમનામાં કે સ્વા કરો શરદી જ ભરાઈ ગયા દવાખાને લાઈ જાન ડાક્ટ પાસે તે બા બિચારી કાકમાં નાખીને ડૉક્ટર પાસે લઈ જાય અમારા ગામડાના બિચારા ડૉક્ટરો એવા કે બિચારા ડિગ્રી ન મળે પણ વિહરનો અનુભવ હું અડધી બીક થી આખો રોગ કાઢ નાખશે ઇન્જેક્શન ભરે ઊંચું કરે પછી હું થાય છે ને અહીંયા સેવા આપે અમારા રાજુભાઈ ડોક્ટર અહિયાં માવજી એમને જોરદાર તાળીઓથી વધાવ આ બધી હોવાડિયું અમે અંદર સ્વામી બેઠાઓ એટલે આવું બધી પ્રદીપ ને અશ્વિનભાઈ બધા મતલબમાં સહજ એમ તો ઇન્જેક્શન ભરીને ઊંચું કરીને કે શું થાય જેમ એમ તો ભેર્યું એનું હોય છે પછી પૂછે આવી આ દહ રૂપિયા સાહેબ દહ રૂપિયાના ટીકડા આપે કાળે દોળે ને પીળે હવાર બપોર ને હાલ હે સાહેબ શો કરાવું શું ખવડાવું ખીચડી કઢી બીજું ખવડાવતા ને કઈ ઓબા કોબા સારું આ બાપા કાંઈ વાત હે સાહેબ બીજો ધક્કો થાહે થાહે પણ તમે નહીં હોવ એટલું તો ભવિષ્ય મળે ભાંખવા બોલો હવે આનાથી મોટું તમારે શું જોઈએ અને પણ માફ કરજો મને અહીંયા કોઈ વડીલો બેઠા હોય લાઈવમાં જોતો હોય મને માફ કરજો કેમ કે ભારતીય સંસ્કૃતિના વાહકો છે ને એટલે થોડુંક કેવું પડશે અમારે અને મને એ માફ કરજો જરૂરી નથી કે અમારા ડાયરા હાલે તો જ આ બધું ગદગદિયા કરીને દાંત કઢાવવા ના ના સાચું કહેવાનું ગમે અને જરૂરી નથી કે આની ઉપર જ હાલે હોળ વીઘા જમીન છે ખેડીને ખાવું પણ સાચું કહીને જાવ ને તો કઈક તો એની આંખું ઉઘડશે દહ રૂપિયાના ટીકડામાં ખાલી પરેજી પાળીને એટલું કહેતા કે આ ખવરાવજો ના ખવરાવતા પણ અત્યારે પંદર પંદર હજારના વીસ વીસ હજારના દવાના ઝબલા ભરી ભરીને આવો ને સાહેબને પૂછો સાહેબ હું ખાવાનું સાહેબ આળા મળી ગયા મજા આવી ખાવાની તમે ખાવ છો એટલે તમારું હાલે છે જોવો તો ખરા તમે હે ક્યાં ખાવું હું ખાવું કઈ હળ હુસતી નથી એમાં એ એક ઢાળ એમાં દાદા હુતેલા હે ઉભર એ ભૂલાઈ જાય છે આ કાસા માલમાં ને પાકા માલમાં ફરક કેટલો

ઓપ્શનમાં તમે સમજો ને કેવો માલ હોય છોકરું જોયું જતું હોય ને તો પડે ને તો જાય મમ્મી પાસે થઈ ચિંટુ બેટા બીબી આવી રીતે પડાવે બે બી કે હું ડોહો પડવાના ઓપ્શન આવે હું જેમાં પડો આડા પડો અવળા પડો વાકા વાકા પડો પડ્યો છે ઊભું કરીને એમાં છે હું એને બીજું હવે એને ઉભું કરીને કપડા ખકે નહીં બેટા નહીં મારું સાવજ છો ને સાવજ પડી ગયું છે ને ઊભું નથી પછી આવે છે એને કપડાં ખેરે પણ એક વસ્તુ નિરીક્ષણ કરજો એ છોકરું રોતું હોય માં સાનો રાખે ને તો રૂડું લાગે બધું છોકરું આમ આમ બાપ રમાડતો હોય ને આમ બસ હો હવે બસ હવે બે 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 પણ સાલુ કે સાનું રાખે છે ગ્રો ઉઠાવે છે

સહજ છે ને હતું જ આપડે ક્યાં આમાં એવું બધું છે એ તો હવે અત્યારના અમુક અમુક પપ્પા પપ્પા હોય ને એમ કેતા અમે કહી દે તો અમુક અમુક એમ કે અમારો હું એમ કે નો સંતો પાસે રાખો મંદિરે લઈ જાવ અમુક અમુક એમ કે ગમે ને કહી દે ગમે કહી દે તો પછી વર્ગ તને કહી દે એ તો સંસ્કારો સિંચન જે રીતનું થાય છે એ રીતનું થાય ને ખબર છે અહીંયા કે ગામડામાં જે માસ્તરોએ શીખવાડ્યું ને મહાનગરોને નિહાળ્યું નથી શીખવાડી શકતી સહજ રીતે પચીસ થી એકત્રીસ ડિસેમ્બર ની અંદર અમુક અમુક નિહાળ્યું ડાયરીમાં એવું લખે કે તમારા છોકરાને સાંતા ક્લોથ ડ્રેસ પહેરાવીને મોકલજો તો અહીંયા શું કે ઓછા સાધુ સંતો ઓછા મહાપુરુષો છે કે એકની કમી વર્તાય છે અહીંયા પચીસ થી એકત્રીસ ડિસેમ્બર માં સાંતા ક્લોઝ ડ્રેસ પહેરાવીને મોકલો વાંધો નથી સાંતા ક્લોઝ બહુ સારું વ્યક્તિત્વ હોય છે જે રોતાને રાજી કરતા હતા પણ એના તો એવું તો નથી કે એના નિવેદ ધારવા પડે છે એના અમુક મનથી માનનારા વગર કંઠી ધારી અનુયાયીઓ છે જે દીવ દમણ ગોવા માનતા ચડાવવા જાય તો ભલે ને જાય એમાં આપણા બાપ નું શું જાય પણ મને માફ કરજો કે આ નથી જરૂરી જે જે જરૂરી નથી હું કામ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ ચાલુ કર્યું અમારા માસ્તરે અમને શીખવાડ્યું પેલા મૌખિક ફરિયાદ આવતી ને અત્યારે લેખિતમાં આવે છે મૌખિક ફરિયાદમાં માં વાગે કે નિહાળ બંધ થઈ જાય ને આમ બરોબર આમ સાહેબ આમ બજારમાં નીકળતા ડેલી ના ખાનામાં દાદા બેઠા હોય હાથ મારે માસ્તર માસ્તર એટલે માં જેવું હ માસ્તર માસ્તર હા હાલો સાપ પીવો હાલો બાપા હાલો ના ના બાપા ના ના એ રેવા દે અરે હાલો ને ભાઈ જીવ તો સાપીજો ને મરી ગયા બધા નિહાળ લાડવા ખાવા આવો છો એની કરતા અત્યારે પી જાવ ને ભાઈ થતું એવું ને બાપા બિચાર સાપ એને ઊંડી રેખા પીયો આવે સમજ્યા એમ છા પીતા પીતા પછી દાદા અળવુંક નારન કે આ માસધર આ અમારી ડેલીમાંથી અમારા ફળિયામાંથી અડધો ડઝન એટલે કે અડધો ઘાણું અહીંયા ભણવા આવે એમાં કેટલા એમ છે એ માસધરી કે એમાં શાર સાર એમ છે ને બેમાં ખર્ચો છે એટલે એને હાજે પાછું કઢી ખીચડી ખાઈને જનરલ સર્વિસ થતી જેની જેની જનરલ સર્વિસ થઈ છે ને અત્યારે જવાબદારીઓ લેતા શીખી ગયા છે બીજા તો વાંહ હાથ રાખીને ઊભા જ રહે છે અત્યારે એ મૌખિક ફરિયાદો આવી ગઈ અને હવે લેખિતમાં આવી હવે લેખિતમાં ડાયરીમાં અત્યારે જાઓને તો છોકરામાં લખેલો એટલે ડાયરીમાં કે તમારા છોકરાને ન કપાવીને મોકલો તમારો છોકરાને લેસન કરાવીને મોકલો તમાર છોકરાને નવડાવી દવડાવીને મોકલો તમારો છોકરો વાઈશ મારે તો મેં એનું આમ પાનું ફેરવી આખ્યું પાંચ હજાર ફી ભરી છે ને એ ભણવાની ભરી હું ગુવાની નહીં છોકરાઓ હું ગુવા મોકલીશ ત્યાં ભણાવી રાખો ને તમને તમારે આ ક્યાં બધી કરવાની જરૂર છે તો સહજ છે આમાં એ તો હવે અત્યારનો નો ને તમે જોવો એટલે ત્રણસો રૂપિયાના બુટ પહેરા હોય ત્રણસો રૂપિયાના મોજા પહેરા હોય પંદરસો રૂપિયાની કપડાની જોડ પહેરી હોય પંદરસો રૂપિયાનો સ્કૂલ બેગ હોય પંદરસો રૂપિયાના અંદર ચોપડા નાખા હોય પંદરસો રૂપિયાનો ભંભો ઠંડુનું ઠંડુ રહે ને ગરમનું ગરમ એ રીતે મળતી ગયું બધા હતપમાં મોટા છે હતપ એટલે ગૂગલ નો શબ્દ નથી એમાં ડોલમાં આંગળા બોળવા પડે કેટલું ટાટું ને કેટલું ગરમ એમાં ત્રણસો રૂપિયા નો ડબો ડબ્બો દોઢસો સેન્ડવીચ નાખ્યું છોકરું અત્યારનું નિહાળે એટલે મિનિમમ આઠ દસ હજારનું છોકરું હોય એક અમે હતા મારો રામ ભલું કરે ખાખી હારું ઘર હોય ને તો લાલ પીળી લીલી સતારી ટાકેલી રીતે ઉપયોગ કરતા નબળું ઘર હોય તો હાથી સાફ સિમેન્ટની ઠેલીઓમાં ઠેલિયું સીવડાવતા ખેડૂતોનું ઘર હોય તો ઈફકો ખાતર ને યુરિયામાં ઠેલયું સીવડાવતા લાંબા નાકા વાળી આમ ખંભે રહી જાય ને એવી આ પુષ્પત તમારું હમણાં આવ્યું અમે હાથમાં ધોરણથી આવી રીતે હાલતા હતા એ તો ડાયલોગ મારે તો સુકે કે ને ન સુકીએ સુકીએ તો ઠેલી લહે ને ઝૂકવાનું થાતું જ નહોતું તે દિવસે નો જ ઝૂકવાનું યા આ ગામડામાંથી કોપી મારે તમે કેમ નો સમજા એમાં અમારો મિત્ર ગભુ આમ ગોફણીઓ કરતો કરતો ને આખો રૂમ ભરેલો ને સાહેબ બોર્ડમાં ભણાવે સાહેબે કીધું ગભા આપણે નિહાળીનો ટાઈમ સાથ વાગે ને દસ અધ વાગે ધડ્યો નહીં આવવાનું વેલો આવતો હતા ગભો એવો હું વેલો આવું કે મોડો આવું નિહાલ ટાઈમે નિહાલ ચાલુ કરી દેવાની મારે વેલા મોડું થાય બે હું પાવી હોય નીણું નાખ્યું હોય સાહેબ ના બવણા સાહેબ ઘેરે એમ એમ નતા આવતા તો સાહેબ કે પણ તન કે ત્રણ દિવસ થી ઇતિહાસ ભણાવું છું કોની પાસે ઇતિહાસ ભણવા જાય ગભો એવો મારો દાદો જીવતો એની પાસે જે ઇતિહાસ પેડા ની હજી કોઈ છોપડે નથી છોડાવ્યા કે મારે તારું જનરલ નોલેજ માપ બન્યો કલર કામ કરવું પડે એમ છે કે નાના ઉપર થી પાણી ટપકે તો કે ના ના તો અમારે બાપ ના હાથ પેઢી ના ફોટા એમાં લાગે એમ છે તો કે નાના એવું કે ત્રણ ત્રણ પેઢી થી ઉપાડા હેના લીધા તાજ મહેલ કોને બનાવો કોને જોઈને એમાં વાંધો હું છે પર કે ઉપર થી આવે એવું ભણાવવું પડે ને તો ગભોય હોય કે ભણાવવું જ હોય ને તો સરદાર વલ્લભભાઈ પટેલ નું ભણાવો મહારાણા પ્રતાપ નું ભણાવો છત્રપતિ શિવાજી નું ભણાવો ઝાંસીની ની રાણી નું ભણાવો સુભાચંદ્ર બોઝ નું ભણાવો ભગતસિંહ નું ભણાવો અમીરજી ગોહિલ નું ભણાવો તો સાહેબ કે ઉપર થી આવે એવું થાય તો આયો હવે બધુંય આવશે માનો ભાઈ ઓ જીનીજી ની વાત પકડતો તો પ્રશ્ન બીજો કે બોલો કે બાટલો ને બાટલી માં શું ફેર કે કેમ દાંત કાઢે પ્રશ્ન વજન વાળો કે કેમ ફરીથી બોલો કે બાટલો ને બાટલી માં શું ફેર બાટલો છે ને ડોક્ટર સાહેબ ને નસ ગોતી સડાવો પડે બાટલી એની મેળે મેળે સડાઈ ગઈ પ્રશ્ન ત્રીજો બોલો કે પિતા એટલે શું પીતા એટલે કે ઈ પીવી આલે અમે પી નો આલે તો ગંગ સાહેબે તો ઘડી કામ તડકે લાવીને હુકવો હુકવવામાં જ ખબર પડે ને ફૂકલ લીમડાની હોટી હતી લીલા વાહડાની હોટી ફૂકલ લીમડાની હોટી હોય ને આમ તડિંગ થઈને જાય ભરોળો આટલો જ થાય પણ લીલા વાહડાની હોટી આય હાય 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 આમ સાહેબ આમ ઉગામે ને આમ સ્માઈલ કરતી એવું લાગે થોડુંક ટચ અહીંયા થાય થોડુંક ટચ અહીંયા થાય ટચ થાય મગજ હેંગ કરીને નીકળી જાય કે આમ ભકેને કઈ રીતે

કાટો પીન ભરાવતા હું કામ કે ઘર આવી જાય તો સારું કાં તો વાડી આવી જાય તો સારું એ ઉભી બજાર અમે દોડતા ને કાંટો નીકળી જાય ને પડી ને લહરી સાડા ત્રણ ફૂટ પેલા લહરી ને પછી ઉભા થઈને એટલું જ કરતા કોઈ જોઈ નથી ગયું ને દોઢસો ફૂટ સેટા દઈને અમે અમારા કપડા ખખેરતા હું કામ અમે ન ખખેરી તો અમારો દાદો ખખેરે ને બાપ ખખેરે ખખેરવા ખખેરવામાં ફેર છે સહજ છે ને આ પ્રેક્ટિકલી એટલે એક ઢાળિયામાં એ બરોબર દાદા ને આમથી માડી બિચારા ઓછરી કોરે બેઠેલા કોક વળી મહેમાન એવાય છે કે બા જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ લે જય શ્રી કૃષ્ણ બટા જય શ્રી કૃષ્ણ કેમ છે મારા દાદા ને હા એમ તો સારું સવારે બે વાર જો ઓલા એક ઢાળિયામાં હું બે વાર ટગર ટગર જોયું પછી જોયું મહેમાન ને બાન બધા કાફલો જાય અહિયાં એક ઢાળિયા દાદા ખાટલો હોય ને એમાં આવી રીતે થોભો દે એટલે મહેમાન ને બધે ઉભા એટલે બા કે એ ઓછો જાવ આ એ તમને કહું ઓછો જો ઓ આ ઓછો જોવા લાઠી ચી પર ભી ને ઘરવાળા આવ્યા છે ઓછો જો દાદા ઓલું પન્યું ઉડ્યું હોય ને એમાંથી કે રેજી ઓછો જોવાનું હતું તેદી જોવા નો દીધું હવે કે ઓછો જોવો ઓછો જો મહેમાન પૂછે હો કે દાદા જમાય છે હા જમાય છે તૈણ છે એકે ડોકું કાઢવા નથી આવતો એકે કઈ કામના નથી એટલે કે એમ નહી ખવાય છે ને બરોબર માળી પાછા લઈ ગયા આ દેશી હોવાને એટલા માટે કરાવું સ્વામી કે આજની યુવા પેઢીને ખબર પડે કે આપણા દેશી તળપદા જે શબ્દો રહ્યા ને એ બધું ગુગલમાં નહીં મળે તમને તમે મને યુટ્યુબમાં સાંભળો છે તમને બધાને ખબર છે કે અમુક વસ્તુ હુકામ હિતેશ વારે વારે વાગોળે છે કેમ કે એ વાગોળવી મનેય ગમે છે ભણેલા ને ગોટે ચડાઈ દેતા આ વડીલો અભણ હતા છતાંય માડી કે આ વર્તમાર ભેળે દવાખાને આવો જોજો સો વર્ષનું દાંપત્ય જીવન એટલે કે જોયા વગરના લગ્ન કર્યા છતાં એના દાંપત્ય જીવનની વેલિડિટી હો અવરહની હતી એ વ્યક્તિ નહોતા વ્યક્તિત્વ હતા એટલે મારે તમારી એની સામું કંઈ બોલાતું નથી એટલે તે જીવી ગયા ની જાણી ગયા જોયા વગરના લગન કર્યા છતાં એના દાંપત્ય જીવનની વેલિડિટી હો હોવ આઈ એમ સોરી મને માફ કરજો આજની કરુણતા અત્યારે થાય વેલિડિટી નામે હજાર નું ત્રણ મહિના જીઓ ઉપર રીત રાખો કઈક રીત રાખો કેમ કે એના દાંપત્ય જીવનની અંદર એ ડેલીઓના નામ હતા ફલાણા ભાઈ ની ડેલી તો કે રોટલે મોટી સંસ્કારી ડેલી છે સત્સંગી ડેલી છે એટલે આ ડેલી થી ને આ ડેલી ને ખબર ન પડતી કે આમાં હું મામલો હાલે છે

દાદા એવા પગો જીવતો પાઠ વર્ષ પેલા સુકી ગયો હતો આ નથી દેખાતું શું હવે રહી રહી સોટી છો કે સારું ને બાંકડે બેઠા ને બાંકડે બેઠા ને આમથી ડોક્ટર આવ્યા ડોક્ટરે માડી પૂછ્યું બોલો દાદા શું થાય છે બોલો માડી શું થાય છે હે બોલો માડી શું થાય રોયા મારે ધણી થાય નથી ઓળખતો અરે એમ નથી પૂછતો એને શું થાય તો એને જ લાવી શું કુશની શું થાય તો એની દીત્યા ખાટલામાં કહટે જ શું થાતું કહેતા નથી લોઢાનો શિણો છે આ બાબો કે બોલો બાપા શું થાય આ જમણો પગ હમણાં કળે છે દુખે છે ને રાતે બાવ તડ્યું કરે છે કેટલા વર્ષ થયા દાદા તમારા એંસી વરો તો કે એંશી વર્ષે હવે એન્જિન જૂનું ન થાય હવે તૂટે કળે લબર થાય જે થાય કળે એમ ને ડાબો પણ મારો દીકરો હારો હાર હાલતા બે હારે શીખા કે વાહા તો શીખા નથી કે જમણો પગ અગાઉ થોડો જતો ડાબો કેતો ઊભો રહીજે ઉભો રહીજે ઉભો રહી જાય એવું તો કઈ હોય નહીં એમાં હે કે નથી કઈ નરેન્દ્ર સાહેબ મોદી ની યોજનાઓમાં મોટો થયો આ કે આ યાર માથા નો કરે એમ કરીને દવા લખી દીધી હાલો જાવ દવા લઈ આવવા યાર મેડિકલ વાળા મારા વાલા એવા આમ આમ કરીને તમને કોઈ દવા લીધી મેડો મેડિકલ ઉપર બોલો દવા ઉતારો ઢગલો કર્યો બાપા કહે રોવાનું આ એક જમણો પગ દુખે છો આખું શરીર નહીં આ જે પ્રમાણે ત્યાં માલ વેચરો છે ને એ પ્રમાણે નથી થતું એમ અને આ ત્યાં જેટલી દવા આપી છે ને એટલી મેં દહ વીઘા ખેતરમાં ખેતર એટલી તું મને પીવાની દેસ સાહેબે હું લખ્યું કે મેં મારું કરી લીધું તું તારું કરી લે કે